પાટણમાં મેડિકલ વેસ્ટ જન આરોગ્ય માટે મોટું જોખમ. સુભાષ ચોકના પમ્પિંગ સ્ટેશન પાછળ ખુલ્લામાં ફેંકાયો જીવલેણ મેડિકલ કચરો. સ્થળ ઉપરની સિરિંજ, દવાઓની ખાલી બોટલો, પ્લાસ્ટિકની નળીઓ, હોસ્પિટલની ફાઇલ અને અન્ય બાયોલોજિક કચરો મળી આવ્યો છે. ત્યારે આવો કચરો જાહેર આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરે છે અને ચેપી રોગ ફેલાવાનો ખતરો વધે છે. આ ઘટનાની જાણ થતાં જ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા અધિકારી, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તેમજ આરોગ્ય વિભાગની ટીમો તત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. તેઓ સ્થળ પર તપાસ શરૂ કરવામાં આવી હતી. જ્યારે સ્થાનિક રહીશો નગરપાલિકા પાસે કડક નિયમો બનાવવાની અપીલ કરી રહ્યા છે. કોર્પોરેટર ભરત ભાટિયાએ પણ જાહેરમાં નિવેદન આપી જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી રહી છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ પણ જણાવ્યું હતું કે મેડિકલ વેસ્ટમાં હોસ્પિટલની ફાઇલ, દવાના બોક્સ અને સિરિંજ મળી આવ્યા છે. સાથે સાથે પોલ્યુશન કંટ્રોલ બોર્ડની તપાસ પણ ચાલી રહી છે. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.